સમજણ હરિભક્તો કેળવી શકે છે કોઈ પણ પરિસ્થિતિમાં. આ અહીંયા તમે બધા બેઠા છો એ એક કક્ષાના જ છો. આમાં પણ એવા પ્રસંગો બન્યા હશે કે જેમને આ સમજણ કેળવી હોય. મગનભાઈ સરઈવાળા, શ્રીખંડવાળા, એટલો બધો કેફ, એટલો બધો કેફ, આપણને લાગે આ માણસ ગાંડો જ છે. એ વીરચંદ મોદી, પછી અમારા અરુણકુમાર, આ બધી ફાઇલમમાં એ આવે, એવા ઉત્સાહી કાર્યકર. મગન કાકાના દીકરો દિલીપ, દિલીપના લગ્ન થયા, એમને બે સંતાન હતા, દીકરો અને દીકરી. દીકરીને કરમસદ આપણી જે બાલિકાઓની સ્કૂલ છે, રેસિડેન્ટ સ્કૂલ, એમાં એને મૂકેલી. અને કંઈક વેકેશન કે કંઈ પ્રસંગ હતો એટલે બાલિકાને ઘેર લઈ જવા માટે એ લોકો કરમસદ આવેલા. દીકરો પણ ભેગો હતો. દિલીપ, દિલીપના પત્ની, દીકરો અને દીકરી ચાર જણા ગાડીમાં નવસારી બાજુ જઈ રહ્યા હતા. અકસ્માત થયો. દિલીપ અને એના પત્ની ત્યાં ને ત્યાં મૃત્યુ પામ્યા. બાળક અને બાલિકા જીવતા રહ્યા. હવે મગન કાકા વૃદ્ધ, દીકરા દીકરીને સાચવવાના તો ખરા ને. આપણને એમ થાય કે જુવાન પતિ પત્ની ધામમાં ગયા, હું મંદિરોમાં આટલી સેવા કરું, શ્રીખંડની સેવા એની બધી જ જગ્યાએ હોય. બાપાનો જેટલામાં જન્મદિવસ હોય એટલા પ્રકારના શ્રીખંડ કરે. એ સૂંઠનોય શ્રીખંડ કરે, મેથીનોય શ્રીખંડ કરે, બધી અલગ અલગ પ્રકારના. કેટલું એટલો ઉત્સાહ, એટલો ઉત્સાહ. સંતો અગ્નિ સંસ્કાર વખતે ગયા. મગનભાઈ કે સ્વામી વચનામૃત વાંચો, મુશ્કેલી કઈ છે જ નહીં. દિલીપે 10 વર્ષમાં કામ કાઢી લીધું, મારાથી આગળ નીકળી ગયો. આટલું બધું. અને બોચાસણ ગુરુ પૂનમે સાકર વેચી, અક્ષરધામમાં ગયો છે. સમજણ, આ પ્રકારની સમજણ આપણા જીવમાં આવે અને વ્યવહારિક મુશ્કેલીઓ આવે, મુશ્કેલી ઉપર મુશ્કેલી આવે, મુશ્કેલી ઉપર મુશ્કેલી આવે, છતાંય ભગવાન અને સંતથી સુખિયા છીએ. આ સમજણ આપણને કેળવા. yogijimaharaj મુંબઈમાં બિરાજમાન હતા અને માણેકલાલ શેઠ ઊભા થયા, મારે વાત કરવી છે. હવે રહેવા દો ને, વાત કરી જ છે, ના કે મારે વાત કરવી છે. તે પરાણે આગ્રહપૂર્વક ઊભા થયા કે મારે વાત કરવી છે. એટલે બધા કે ભલે વાત કરે, કરવા દો. એટલે એમણે વાત ચાલુ કરી. એમણે કહ્યું કે યોગીજી મહારાજની આજ્ઞાથી અમે બે કંપની સાથે સોદો કરવાના હતા. એક કંપની આખી જ અમે લેવાના હતા અને બીજી કંપની પાર્ટનરશિપમાં હતી. એક પૂના હતી, એક ગોવા હતી. બાપાને કહ્યું, બાપા શું કરીએ? બાપા કે આપણે પાર્ટનરશિપ નહીં, આપણે આપણું જ કરો.
હવે ગોવામાં એક કંપની હતી, આપણું કરવાની બાપાની આજ્ઞા પાળી અને કંપની એવી બેસી એવી બેસી તે બધું હતું એ સાફ કરી નાખ્યું. બધા કે આ કાકો અત્યારે ક્યાં પૂજામાં ઊભો થયો આવી વાત કરવા. પછી બીજી વખત બાપાની આજ્ઞા લીધી, એમાંય અમારું સાફ થઈ ગયું. ત્રીજી વખત આજ્ઞા લીધી તોય ઠેકાણું પડ્યું નહીં. હવે ત્રણ ત્રણ વખત આજ્ઞા કરે અને કામ ન થાય તો હરિભક્તોને શું થાય કે હવે આપણે બાપાની આજ્ઞા લેવી નહીં, બીજા કોઈ ધર્મગુરુની આજ્ઞા લેવા જવું. કંઈક આપણને મંત્ર આપતા હોય, માંદળીઓ આપતા હોય, તાવીજ આપતા હોય, કે ગુરુવાર શુક્રવારની ઉપવાસ આપતા હોય કે એવું કેવું, એની પાસે જવું, સ્વામી પાસે જઈને શું કરવાનું, એવું થઈ આવે. અને એક વ્યક્તિ બોલી ગયેલા, એક હરિભક્ત જ કહીએ, 40-40 વર્ષથી હરિભગત, 40-45 વર્ષથી બાપા પાસે હું લઈ ગયેલો. લઈ જતા પહેલા એ રસ્તામાં બોલેલા, સ્વામી આના કરતા તો ગોગા મહારાજની કે કોઈ દેવીની ભક્તિ કરી હોત તો સારું થાત. મારા ભાઈ સુખીઓ છે ને અમારે મુશ્કેલી જ છે. સત્સંગ કર્યો એટલે મુશ્કેલી. આવું પણ બનતું હોય છે, નથી બનતું એવું નહીં, પણ જેને સમજણ છે એને એમ જ લાગે કે ભગવાન આપણી કસણી કરે છે, અને કરે છે. અમુક અમુકની તો એવી કસણી કરે, એવી કસણી કરે, પીલી નાખે. પણ નિષ્ઠાનું બળ હોય એ સમજે કે મહારાજ કરે છે એ સારું જ. અરે pramukh swami maharaj ભળી જાય. પેલા હરિભગતને બહુ મુશ્કેલી હોય ને, સ્વામી કે બિચારાને સારું થતું જ નથી, કેટલી બધી મહેનત કરીએ છીએ, આપણે પ્રાર્થના કરીએ છીએ, પણ બે પાંદડે થતો જ નથી, મહારાજ સારું કરે એમ ધૂન કરે. એટલે આપણને શું લાગે, બાપા કંઈ કરવા સમર્થ નથી. એ સમર્થ છે, એ સમર્થ છે, પણ આપણી સમજણને હલાવી જુએ છે. શાસ્ત્રીજી મહારાજના સમયમાં એક હરિભક્ત આવીને કે સ્વામી આજે મેં જ્યોતિષીને બતાવ્યું. બાપા કે એમ બહુ સારું કર્યું. શાસ્ત્રી મહારાજ કે શું કહ્યું? જ્યોતિષી કે તારા તો લક્ષ્મીનો યોગ છે, પત્નીનો યોગ છે, વાહનનો યોગ છે. એ કે પણ સ્વામી પગમાં જોડા નથી, 40 થવા આવ્યા, હજી પરણ્યો નથી અને ચાલતો આવ્યો છું. જ્યોતિષી તો કહે કે તારે ત્રણ જોગ છે, ત્રણેય નથી અત્યારે તો. શાસ્ત્રીજી મહારાજ કે જ્યોતિષી કહે છે એ વાત સાચી, પણ મેં તને એમ રાખ્યો છે અને જો તને પૈસા અપાવું ને તો તું પરદેશમાં રાંડો નચાવતો ફરે, એટલા માટે આમ રાખ્યો છે. આવો આપણને ખ્યાલ નથી આવતી કે આપણને બ્રહ્મરૂપ કરવા માટે સત્પુરુષ આ રીતે વર્તી રહ્યા છે એ સમજાય તો મુશ્કેલી નહીં લાગે.
મુશ્કેલી તો આવવાની, પણ સત્પુરુષને વિશે દિવ્ય ભાવ. એવા મફતિયા લોકો કેટલાય હોય છે કે તમને ફસાવે. આજની દુનિયામાં તો એટલું બધું જાત જાતનું ચાલે છે, વાસ્તુવાળાનું ચાલે છે, બરાબર? આમ કરશો, આમ આ બારણું આમ ખસેડો, આ તમે કુંડી આમ કરો અને આનું આમ કરો, ફલાણું કરો, જાત જાતનું મનમાં ઘૂસે. ભગવાનને સંતને રાખ્યા બધું જ આવી ગયું. પછી કુંડળી મંગળ મળતો નથી કે મંગળ નડે છે, ફલાણું નડે છે, ઢીકણું નડે છે, દીકરા દીકરીને નડે છે. કોઈને નડતું નથી, તમે નડો છો. એક હરિભક્તનો છોકરો મને કે અમારા કાર્યકર, એનો દીકરો કે મારા પપ્પા કહે છે કે આપણને પિતૃદોષ નડે છે. મેં કીધું તારા પપ્પાને કહે છે કે તમે નડો છો, પિતૃદોષ નહીં, તમે પોતે જ નડો છો. પિતૃઓ બિચારા ક્યાંય ગયા છે, એ શું નડવાના હતા? પણ આપણે પછી નારાયણ બલિ કરવા જાય, ફલાણું કરવા જાય, ઢીકણું કરવા જાય, જાત જાતની જગ્યાએ પહોંચીએ. પણ સમજણ છે કે પરબ્રહ્મ પરમાત્મા પુરુષોત્તમ નારાયણની પ્રાપ્તિ થઈ છે, હવે મારે કશું જ કરવાનું બાકી નથી. કોઈ દેવી દેવતા તમને નડી શકે એમ નથી, કારણ કે આપણી એ સમજણ છે. સાચી સમજણ કળા આવે ત્યારે તમામ મુશ્કેલી દૂર થાય. પ્રવીણભાઈ અંબાલાલ પટેલ અસલાલીના હરિભક્ત, એમના પત્નીને કંઈક મુશ્કેલી થઈ, બતાવ્યું તો કે એમને ટીબી છે, ક્ષય રોગ છે અને 4 સ્ટેજમાં પહોંચી ગયો છે. પણ નવા ઇન્જેક્શન, નવી દવા નીકળી છે, અમે મફત આપીશું એક્સપેરિમેન્ટ માટે. સારું થાય તો થાય, ન પણ થાય, તમારી ઈચ્છા હોય તો અમે તમને આપીએ. પ્રવીણભાઈ કે બાપાને પૂછીએ, કારણ કે બાપાને પૂછ્યા વગર કંઈ કરાય નહીં. સ્વામીને પૂછ્યું, સ્વામી કે વાંધો નહીં, આપો. અને ઇન્જેક્શન આપ્યા, સારું થઈ ગયું. આ એમના પત્ની કાર્યકર, એટલે પાછા ગામડે કથા વાર્તા કરવા જવા માંડ્યા. કોઈ મહિલાને પ્રશ્ન હોય તો ધૂન કરે કે swaminarayan swaminarayan તમારું સારું થશે, તમે ધૂન કરજો. એમ કરતા કરતા એક વખત એમના પત્ની કે આપણે સંતોને જમાડવા છે અસલાલીમાં, આપણા ગામમાં જમાડવા. એમનો દીકરો સાધુ છે, જયપુરમાં અત્યારે ભંડારી છે, આપણે સંતોને જમાડવા છે. એટલે એમણે સત્સંગી જીવન સ્વામીને પૂછ્યું કે સંતોને જમાડવા છે. સત્સંગી જીવન સ્વામી કે કશો વાંધો નહીં, આવીશું, અમે આવીશું, કઈ વાંધો નથી. કે પણ કઈ તારીખે? કે તમારા વાઈફને પૂછી જુઓ, એમની જે ઈચ્છા હોય એ તારીખ. એમના વાઈફને પૂછ્યું તો કે 4/3/2004 આ દિવસે મારે સંતોને જમાડવા છે. સત્સંગી જીવન સ્વામી કે ભલે અમે આવીશું. બીજી તારીખે, આ ચોથી તારીખે જમાડવાના છે. બીજી તારીખે એમના પત્નીને લાગ્યું કે હું હવે ત્રીજી આવતીકાલે ધામમાં જઈશ.
એને ખબર પડી ગઈ, ઘણી વખત ખબર પડી જતી હોય છે, કાલે ધામમાં જઈશ, પણ તમારે સંતોને જમાડવાનું ચાલુ રાખવાનું છે. અને પાછા સ્વસ્થ હતા, એકદમ સ્વસ્થ નહોતા પણ થોડા સ્વસ્થ હતા. જાતે મહિલા મંડળને બોલાવી 3000 સાકરના પડીકા કરાવડાયા કે હું ધામમાં જાઉં પછી સાકર વેચજો અને સંતોને ચોથી તારીખે જમાડવાનું ગોઠવ્યું છે પાક્કું રાખજો, એમાં ફેરફાર નહીં કરતા. ત્રીજીએ આ બેન ધામમાં ગયા. હવે ચોથીએ સવારે સંતોને જમાડવાના હતા. શું કરવું? હવે કહી તો ગયા છે, પણ સંતોને પૂછીએ. સંતો કે અગ્નિ સંસ્કાર કરી દો પછી અમે જમવા આવીશું. એમના વાઈફે તો એમ કહેલું, મારું મળદું ભલે પડ્યું હોય તમે જમાડી દેજો. પણ સંતોએ કહ્યું કે ના, તમે અગ્નિ સંસ્કાર કરી દો. અને બીજે દિવસે ચોથી તારીખે બીજે મંદિરમાં બધી આયોજન કર્યું, પણ કરી અને સંતોને જમાડ્યા. આ સમજણ છે. રોગ આવે, વ્યવહારિક મુશ્કેલીઓ થાય, કોઈ પણ પરિસ્થિતિ થાય, પણ સત્સંગ એ જીવમાંથી ન જાય. એ જ્ઞાન આજે પણ સત્સંગમાં આપણે અનુભવીએ છીએ. મૂર્તિમાન વૈરાગ્ય એવા મહિલા હરિભક્તો પણ હતા. વાંકિયાના ગામના રાજબા ધામમાં ગયા, અગ્નિ સંસ્કાર કરવાનો હતો, અગ્નિનો સ્પર્શ ન થાય. મહારાજને કહ્યું, મહારાજ લાકડા તો કઈ ભીના નથી, બધું સૂકું છે, બધું સારામાં સારું છે, પણ અગ્નિનો સ્પર્શ થતો નથી, અગ્નિ પ્રગટતો નથી. shreeji maharaj કે અગ્નિદેવ પણ બીવે છે, કારણ કે રાજબાઈએ અમારા સિવાય કોઈ વિચાર કર્યો નથી, ભગવાન સિવાય કોઈ વિચાર કર્યો નથી, એટલે અગ્નિ પણ બીવે છે. પણ હવે દાદા ખાચરને કહેજો એ અગ્નિ સંસ્કાર કરે, અગ્નિ પ્રગટશે. આ આટલો વૈરાગ્ય ભગવાન સિવાય કોઈ પદાર્થમાં ક્યારેય એમણે વિચાર સુદ્ધા નહીં કર્યો હોય. ગાંધીનગરમાં રહેતા શરદભાઈ રાવળ પહેલા અમરેલી હતા. એમના ધર્મપત્નીએ નક્કી કર્યું, એક દીકરો હર્ષનીલ, કે મારી કુખે જન્મ્યો છે એને ફરી ગર્ભવાસ ન આવવો જોઈએ. અને એણે દરરોજ માળા શરૂ કરી. નાનો હતો ત્યારથી કે મારે સાધુ કરવો છે, સાધુ કરવો છે, સાધુ કરવો છે, સાધુ કરવો છે. અને સાધુ થયો. અત્યારે સારંગપુરમાં સેવા આપે છે. પણ પહેલેથી ઈચ્છા હોય. બીજાની ક્યાં વાત કરીએ, આપણે બ્રહ્મતીર્થ સ્વામી અહીંયા બેઠા છે. બ્રહ્મતીર્થ સ્વામીના પિતાજી ધામ, પપ્પા ધામમાં ગયેલા. એક બેન ને એક ભાઈ. હવે ચરોતરના 6 ગામના બેનને પરણાવી હોય તો લાખો રૂપિયા જોઈએ ત્યારે થાય, ઠેકાણે પડે.
સામેથી કાગળ લખતા એમના બા કે તું સાધુ થજે. એ તો મુંબઈ ભણતા હતા. તું સાધુ થજે, સાધુ થજે, સાધુમાં માલ છે. અને એ સાધુ થઈ આપણી વચ્ચે બેઠા છે. પણ કેટલો જનની જીવો રે ગોપીચંદની, આપણે વાતો કરીએ છીએ કે ગોપીચંદની જનની જીવો, પણ અત્યારે એવા મહિલા હરિભક્તો છે કે વૈરાગ્યની પરાકાષ્ઠા. ગાંધીનગરમાં અમારે નિષ્કામ પુરુષદાસ સ્વામી છે, એનું પૂર્વાશ્રમનું નામ હતું પ્રોદીજ, એમના પિતાનું નામ રસિકભાઈ પટેલ, ડલાસના ધર્મજના 6 ગામના. દીકરો પરણાવે ને એટલે કે દીકરો વેચે, પરણાવે ચરોતરની ભાષામાં કોઈ દીકરો વેચે ને તો 50-60 તોલા સોનું આવે અને બીજું બધું ઘણું આવે. પણ એના બાઈએ નક્કી કર્યું કે આ સાધુ કરવો છે, અને બાપાને કાગળ લખ્યો કે એક બાજુ મારા પતિ રસિકભાઈ, નામ નહોતું લખ્યું, પણ મારા પતિનું મૃત્યુ થયું હોય અને એક બાજુ તમે આ પ્રોદીજને દીક્ષા આપતા હો, તો મને પતિના મૃત્યુનું દુઃખ નહીં થાય અને તમે દીક્ષા આપો છો એનો આનંદ વધારે હશે. આ કાગળ લખી અને આપ્યો ત્યારે આપણને સમજાય છે કે હરિભક્તો, પુરુષ હરિભક્તો, મહિલા હરિભક્તો, દરેકને આ સમજણ કેળવી છે, વૈરાગ્ય. નહીતર એકનો એક દીકરો હોય અને એને મનમાં કેટલા અભરખા હોય કે એને પરણાવીશું, આમ કરીશું, તેમ કરીશું, ફલાણું કરીશું, પણ આ જ સંકલ્પ રહે કે આપણે સાધુ જ કરો. 7 છોકરા હોય ને તોય નથી આપતા.